ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કાકરિયા ગામે શિક્ષણ વિભાગ દ્વારા ઓરમાયું વર્તન સામે આવ્યું. સરકારની શિક્ષણ માટેની મહેનતની સામે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની મોટી બેદરકારી સામે આવી છે. આમોદ તાલુકાના કાંકરિયા ગામે ધોરણ પહેલી પાંચમાં અભ્યાસ માટે ફક્ત એક જ શિક્ષકની ફાળવણી કરવામાં આવતા બાળકોનો અભ્યાસક્રમ બગડી રહ્યો છે અને એ પણ સરકારી મિટિંગોમાં જવાનું હોવાથી ક્યારે સ્કૂલમાં અભ્યાસ કરાવવા આવે એ નક્કી નહીં. અધ્ધતા તો કેવું તંત્ર કહેવાય. કાંકરિયા ગામના સરપંચ પતિ અને અભ્યાસ અર્થે આવતા બાળકોને પણ શિક્ષણ મેળવવા માટેનો પ્રેમ હોવાથી વિદ્યાર્થીઓની પણ માંગણી છે કે તેમને બેથી ત્રણ શિક્ષકની ફાળવણી કરવામાં આવે, પરંતુ કાંકરિયા ગામમાં ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સરકારના મહત્વનું ભરતણ અંગેનું સૂત્ર સૌ ભણે અને સૌ આગળ વધે એ સૂત્રોનું પણ અહીંયા ઉલ્લંઘન થતું હોય તેમ જોવા મળી રહ્યું છે. આ એક અતિ ગંભીર સમસ્યા આમોદ તાલુકાના કાંકરિયા ગામે સામે આવી છે, જ્યાં એકથી પાંચ ધોરણમાં ફક્ત એક જ શિક્ષક અભ્યાસ આપી રહ્યા છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ભરૂચ સંદેશ ન્યૂઝ.
હું આમોદ તાલુકા કાંકરિયા ગામના સરપંચ પતિ પ્રવીણભાઈ ઠાકોર આપને મીડિયા માધ્યમથી જ જણાવું છું કે અમારા ગામમાં શિક્ષક વિભાગની બેદરકારીના લીધે બાળકોનો અભ્યાસ ક્રમ બગડી રહ્યો છે. તો મારી અને અમારા કાંકરિયા ગામના શિક્ષકોની ઘટ છે, તો બે ત્રણ શિક્ષકો અમારા ગામમાં વધારવામાં આવે, જેથી અમારા બાળકોનું ભવિષ્ય સૌ ભણે અને સૌ આગળ વધે તેમ થાય એવું છે. આથી હાલ અમારા ગામમાં એક જ શિક્ષક હોય તે કેવી રીતે એકથી પાંચ ધોરણ વિદ્યાર્થીઓનો અભ્યાસ આપતા હશે તે ગંભીર પ્રશ્ન છે. જેથી અમારા ગામના વિદ્યાર્થીઓનું અભ્યાસક્રમ ન બગડે તે માટે અમારી નમ્ર અરજ છે, અમારા ગામના શિક્ષક શિક્ષકોની ભરતી કરવામાં આવે.
શું નામ સાહેબ આપનું?
અ, મારું નામ વણકર રમેશભાઈ મુરજીભાઈ.
આ કઈ સ્કૂલ છે?
અત્યારે કાંકરિયા પ્રાથમિક શાળા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ. અત્યારે હું એક જ શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને બાલવાટિકાથી ધોરણ એકથી પાંચ સુધી ચુમ્માલીસ બાળકોની સંખ્યા છે અને લગભગ ચોવીસ સાત બે હજાર ત્રેવીસથી અત્યાર સુધી પચીસ સુધી બે વર્ષથી અત્યારે હું એક જ શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, અહીંયા આગળ જ્યાં એક શિક્ષક તરીકે તમે ફરજ બજાવો છો તો તમને એમ મુશ્કેલીનો સામનો કરવો નહીં પડતો હોય? સવારથી સાંજ સુધી તમે એકથી પાંચ ધોરણના વિદ્યાર્થીઓને કેવી રીતના અભ્યાસ આપો છો?
હા, મુશ- મુશ્કેલી તો પડે જ છે, પણ તોય હવે કરવું તો પડે જ.
મોહિલભાઈ અર્જનભાઈ પરમાર. હું ગામનું નામ કાંકરિયા, પ્રાથમિક શાળા, હું ચોથામાં ભણું છું. અમારા સાહેબ બહુ સારા છે.
બાલવાટિકાથી પાંચમું ધોરણ ભણાવે છે. તમારા સરને તકલીફ પડે છે એક બાલવાટિકાથી પાંચમું ધોરણ ભણાવવા માટે. તે બે ત્રણ સર હોય તમારે તકલીફ ના પડે, એટલે અમારી વિનંતી છે સરકાર પાસે.
શું નામ તમારું બેટા?
સુરૈયાબેન સતીશભાઈ.
કેટલામાં અભ્યાસ કરો છો?
પાંચ ધો પાંચ પછી કાંકરિયા પ્રાથમિક શાળા. રમેશ સાહેબનું એક જ સાહેબ છે, એમથી એક જ સાહેબ છે, એમને એ થાય છે. બે ત્રણ સાહેબ મોકલી આલો.
શું નામ બેટા તમારું?
પૂર્વીબેન રાજુભાઈ સોલંકી.
કેટલા ધોરણમાં અભ્યાસ કરો છો?
પાંચ.
કેવું ટીચિંગ આપે છે સાહેબ તમને?
મસ્ત.
મસ્ત ટીચિંગ આપે છે. શું નામ છે સાહેબનું તમારા?
રમેશ સર.
એક સાહેબ ટીચિંગ આપે છે તો તમને તકલીફ પડે છે?
ના.
બીજા ટીચરો તમે કહો છો કે અહીંયા આગળ સ્કૂલમાં, હે? શું કહો છો તમે?
અમોને બે ત્રણ સર આપો.